નવલી હવે ગણતરીના દિવસો બાકી છે તૈયારીઓ કરી રહ્યા છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાઇબ્રન્ટ નવરાત્રીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં વાઇબ્રન્ટ નવરાત્રી બે હજાર પચીસ ની જોરશોરથી તૈયારીઓ કરવામાં આવી રહી છે અહીં ભવ્યાતિ ભવ્ય સ્ટેજ તેમજ ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને સુંદર રીતે પ્રદર્શિત કરતા ગેટ પણ બનાવવામાં આવશે વિશ્વનો સૌથી લાંબો નૃત્ય મહોત્સવ એટલે નવલી નવરાત્રિ નવલી નવરાત્રિને હવે બસ ગણતરીના દિવસો બાકી છે ત્યારે વાઇબ્રન્ટ નવરાત્રિ બે હજાર પચીસની જે તૈયારીઓ છે તે જોરશોરમાં કરવામાં આવી રહી છે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં અહીંયા ભવ્યથી ભવ્ય જે સ્ટેજ છે તે બનાવવાની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે ગુજરાતની ભાતીગઢ સંસ્કૃતિને સુંદર રીતે દર વર્ષે અહીંયા આગળ પ્રદર્શિત કરવામાં આવે છે અને તેવા પણ તૈયાર કરવામાં આવે છે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારથી જ